બાપ. ખાણ જોંગ ખેલાવણ ભેયણ આવણ તરણ ઉગારણ તું શક્તિ તું શક્તિ. હૈડે હરખાવણ અમૃત લાવણ ભાવ પાવણ તું ભક્તિ તું ભક્તિ. મન રોગ મટાવણ સોગ સમાવણ જોગ દીપાવણ તું જબરી તું જબરી. કુળ તારણ કાજ સુધારણ કારણ ખોડલ ચારણ દેવખરી માં ખોડલ ચારણ દેવખરી દેવખરી દેવખરી. પ્રગટ મેરુ પ્રમાણ હાલાજી તારા હાલાજી તારા હાલાજી તારા હાથ વખાણું એ પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું એ પટી તારા પગડા વખાણું. હરદેવ કાકા, આ છંદ ક્યારે લખાણો? જામ સાહેબે લખેલો છે. આમ તો શબ્દ ભ્રષ્ટ બન્યો. જામ અરધોળજી એમના નામ ઉપરથી આખું ધ્રોળ નામ પડ્યું, પણ એમની ઉપર તેથી ઘા થયો અને મારો મારો થવા મંડાણું. આ બાજુ પોતાની ઘોડીને ધમારતા અને તેદી એને દળી કે પેગડે પગ માંડ્યા વગર ઘોડાનું પ્રાણ લીધું અને એ જાય એ જાય કરીને આમ દુશ્મન આમ જાય છે ત્યાં તો જે ભાલાનો ઘા કર્યો આંખના રતન નીકળી ગયા. અને પટ્ટી નામની ઘોડી પીરાણી તાજણ ઢેલ હેમણ માણકી પટ્ટી નોરાળી હિરાળી હોંગી મૂળી ફૂગ, આ જે ઘોડીની છત્રી પ્રકારની છે એમાંની પટ્ટી, એમાં તાજણ પટ્ટી ફૂલમાળ, આ બધી જે ઘોડાની જે જાતું છે આખી બ્લડ લાઈન છે એની, એમાંની પટ્ટી ઘોડીના ડાબા અને એ ઘા કર્યો અને બદલો તો લઈ લીધો, પણ જામ સાહેબની ફોજ આખી છૂટી વાંયથી પાછળથી ફોજ આલી આવે, ધૂળની ડમરી ઉડતી આવે અને આમ જે આવીને જોયું તા તો 20-22 વર્ષ હજી મૂછનો દોરો ફૂટેલો ઘટમાં ઘોડા થન ગને આ તમે મીજે ભાન, આ તો અણદીઠી ભમ ઉપર મારું ઓવન માંડે આંખ. અને તેદી આંખના રતન નીકળી ગયેલા, ખંભે ખે હતો, એ ખે માથે મૂકી અને પછી આંખના રતન નીકળી ગયા હતા.